ખાતે રહેતી સાડત્રીસ વર્ષીય મહિલાને ગર્ભાશયમાંથી લોહી બંધ ન થવાને કારણે વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવી હતી, જ્યાં ગાયનેક વિભાગના તબીબોએ તાત્કાલિક ઓપરેશન કરી દર્દીનો જીવ બચાવ્યો હતો. આ સાથે સત્તાવીસ કલાકના આઈસીયુમાં વેન્ટિલેટર ઉપર આ દર્દીને રાખવામાં આવી હોય, જો કે આજે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. બીલીમોરા ખાતે રહેતી સાડત્રીસ વર્ષીય કલ્પનાબેન વિરલભાઈ ટંડેલને અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ સવારે ચાર કલાક અને પચાસ મિનિટ પર સ્મીમેર હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. પ્રસૂતિને સાત માસના ગર્ભ સાથે મેલી છૂટી પડી જવાને કારણે પ્રાઇવેટ હોસ્પિટલના સિઝેરિયન ડિલિવરી પછી ગર્ભાશયમાંથી લોહી બંધ ન થવાને કારણે સ્મીમેર હોસ્પિટલ લવાયા હતા. બ્લડ પ્રેશર પણ ઓછું હોય ગાયનેક વિભાગના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કરીને દર્દીનો જીવ બચાવવા માટે ગર્ભાશય કાઢી રક્તસ્રાવને બંધ કર્યો. સત્યાવીસ કલાક આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા. આઇનોટ્રોપિક દવાઓ અને સઘન નિરીક્ષણ કરાયું. આ દર્દીને કુલ પિસ્તાલીસ લોહી લોહીના પ્રોડક્ટ્સ પણ આપવામાં આવ્યા. દર્દીની હાલતમાં સુધારો આવતો ગયો અને આઠ સાત બે હજાર પચીસના રોજ કલ્પનાબેનને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવ્યા. દર્દીના બચવાની શક્યતા ખૂબ ઓછી હોય એવા કિસ્સામાં સ્મીમેર હોસ્પિટલના ગાયનેક, એનેસ્થેસિયા, મેડિસિન વિભાગના ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ, ઓબ્ઝર્વેશન આઈસીયુના તમામ વર્ગ ચારના સ્ટાફની સમયસરની સારવાર, અથાગ પ્રયત્નોથી દર્દીને નવું જીવન મળ્યું. તેણીના પરિવારે સ્મીમેર હોસ્પિટલની આખી ટીમને ધન્યવાદ પણ કર્યો હતો.
હું ડૉક્ટર હું ડૉક્ટર જીતેશ મફતલાલ શાહ, સ્મીમેર હોસ્પિટલ ખાતે ગાયનેક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું. અ, દર્દી નામ કલ્પનાબેન અ, ટંડેલ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી બીલીમોરા. તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ સવારે સાડા ચાર કલાકે ખૂબ જ ગંભીર હાલતમાં સ્મીમેર ખાતે રિફર કરવામાં આવેલ. એક દિવસ પહેલાં, એટલે તારીખ સત્યાવીસ તારીખના રોજ અ, તેનીને સાત સાડા સાત મહિનાના ગર્ભ સાથે રક્તસ્રાવ શરૂ થઈ ગયેલો હતો, જેના માટે દર્દીને બિલીમોરા ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી દ્વારા ડિલિવરી કરાવવામાં આવેલ. ત્યારબાદ રક્તસ્રાવ ચાલુ રહેતા વધારાની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ. જ્યારે તે સ્મીમેર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી. ગાયનિક વિભાગના ડૉક્ટરોએ તાત્કાલિક તેને ઓપરેશનમાં લીધેલ હતું અને ગર્ભાશય કાઢીને રક્તસ્રાવ બંધ કરેલ હતો. ઓપરેશન દરમિયાન રક્તસ્રાવ ખૂબ જ થ- થવાથી કુલ પિસ્તાલીસ જેટલા લોહી અને લોહીની પ્રોડક્ટ્સ આપવામાં આવેલી હતી અને દર્દીની હાલત ખૂબ જ ગંભીર હોવાથી આશરે સત્યાવીસ કલાક માટે ઓબ્સ્ટેટિક આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવેલ, આઇનોટ્રોપિક સપોર્ટ્સ પણ આપવામાં આવેલ. ત્યારબાદ દર્દીની હાલતમાં ધીરે ધીરે સુધારો થતાં આજરોજ તારીખ આઠ જુલાઈના રોજ દર્દીને સારી હાલતમાં રજા આપવામાં આવી છે.
मैं डॉक्टर अनामिका मजुमदार, एसोसिएट प्रोफेसर तरीके यहाँ से स्मीमेर हॉस्पिटल में लास्ट उन्नीस साल से काम कर रही हूँ। तारीख अट्ठाईस छः दो हज़ार पच्चीस को जब पेशेंट हमारे पास करीब साढ़े चार बजे सुबह आई थी तब उसकी स्थिति बहुत ही गंभीर थी। पेशेंट को सीज़र किया हुआ था और पेशेंट को चारों तरफ से खून जा रहा था। इसके लिए हमने तुरंत पेशेंट को ऑपरेशन थिएटर में लिया और खून बंद करने के लिए हमको उसका गर्भाशय निकालना पड़ा। उसके बाद पेशेंट को हरी हमने करीब पैंतालीस ब्लड प्रोडक्ट्स दिए और पेशेंट करीब डेढ़ दिन हमारे वेंटिलेटरी सपोर्ट पे थी और ब्लड प्रेशर बढ़ाने की दवा पे भी पेशेंट थी। धीरे धीरे पेशेंट बाहर आई और आज तारीख आठ सात को हम पेशेंट डिस्चार्ज कर रहे हैं। इसके लिए पूरी हमारी गायनिक टीम, एनेस्थीसिया टीम, पूरे सिस्टर लोगों और हमारे क्लास फोर एम्प्लॉय सब ने मिलकर काम किया है।
મારું નામ વનિતા આર રાઠોડ, એએનએમ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેંધર. કલ્પનાબેન રાત્રે અચાનક આઠ વાગ્યે બ્લીડિંગ ચાલુ થતાં આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા હતા. પછી ત્યારબાદ અમને દસ વાગે ત્યાં સિઝેરિયન કર્યું, પણ બ્લીડિંગ બંધ જ ન થતું હતું. ત્યાર પછી વલસાડ, અમે નવસારી બી બહુ તપાસ કરી, અમે રિફર કરવા માટે, પણ કંઈ પણ ના એડજસ્ટમેન્ટ ન થતાં પછી અમને આસ્થા હોસ્પિટલના ડૉક્ટર ભૌમિક ટંડેલે અહીંયા આવવા આવવા માટે સૂચન કર્યું. પછી રાત્રે ત્રણ વાગે અમે એમની જોડે વાત કરીને પછી અહીંયા રિફર કર્યું છે. પછી કલ્પના અને એમના સગાવાળા અમે બી અવારનવાર વિઝિટ માટે આવ્યા, પણ હોસ્પિટલમાં એટલી મસ્ત ટ્રીટમેન્ટ હતી કે અમને પેશન્ટને અહીંયા એડમિટ કર્યા પછી કંઈ જાતનું ટેન્શન રહ્યું નહીં. અમારા ટીએચઓ મેડમ કે અમારા મેડિકલ ઓફિસર વારંવાર અમને ફોન કરીને કે તમે તપાસ માટે જાઓ, પણ અમે સરને અને મેડમને કહેતા હતા કે અહીંની ટ્રીટમેન્ટ એટલી સરસ છે કે કલ્પનાને કંઈ પણ ન થાય એવો અમને પૂરેપૂરો વિશ્વાસ હતો. ને આજે કલ્પના એકદમ સારી છે અને ઘરે સારી રીતે આવે છે.